Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 28મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે આવિલાના સંત થેરેસિયાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ ફરોશી વર્ગને વાસ્તવિકતા તરફ ધ્યાન દોરે છે. ફરોશી વર્ગ 613 નિયમોનું અક્ષરશઃ પાલન કરે છે, પરંતુ સૌથી અગત્યની વાત ભૂલી જાય છે. આપણે પણ તપાસી લેવાનું છે કે આપણે બાહ્યાચારમાં તો સરી નથી પડ્યા ને? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 42થી 46.
ઓ ફરોશીઓ, તમારી કેવી દશા થશે? તમે ફુદીનો, શિતાબ અને બીજી શાકભાજીનો દસમો ભાગ ધર્માદામાં આપો છો, પણ ન્યાય અને ઈશ્વર પ્રીતિની પરવા કરતા નથી. પેલી વસ્તુની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જ જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ ફરોશીઓ, તમારી કેવી દશા થશે? તમને સભાગૃહોમાં મુખ્ય જગ્યાઓ લેવાનું અને ચૌટામાં વંદન ઝીલવાનું ગમે છે. તમારી કેવી દશા થશે? તમે નજરે ન ચડે એવી કબરો જેવા છો, જેના ઉપર અજાણતા લોકો ચાલે છે.
આ સાંભળીને એક શાસ્ત્રીએ કહ્યું,
ગુરુજી, આવું કહીને આપ અમારું પણ અપમાન કરો છો.
ઈસુએ સામેથી કહ્યું,
ઓ શાસ્ત્રીઓ, તમારી પણ કેવી દશા થશે? તમે લોકોને માથે અસહ્ય બોજો લાદો છો અને પોતે એક આંગળી સુદ્ધા ટેકવતા નથી.
Sneh na Spandan, Spandan.
ઈસુ ફરોશી વર્ગની ખામીઓ સ્પષ્ટપણે જણાવે છે. ફરોશી વર્ગ ઈશ્વરે આપેલા બધા જ નિયમોનું અક્ષરશઃ પાલન કરનાર વર્ગ હતો. ઇસરાયેલી સમાજના લોકો આ ફરોશી વર્ગને પવિત્ર માનતા હતા. ઈસુ પણ આ વર્ગ પ્રત્યે ખૂબ માન ધરાવતા હતા, કારણ આ વર્ગે યહૂદી ધર્મને બચાવી રાખ્યો હતો. આ વર્ગ પણ પોતાને નિયમ પાલનને કારણે અન્ય લોકોથી અલગ તારવેલા લોકો માનતો અને અન્ય લોકોને પાપી માનતો. આવા પવિત્ર ગણાતા ફરોશીઓની ઉણપો બતાવવી એ ઈસુની હિંમત રજૂ કરે છે. કોઈની શેહ શરમ નહીં રાખવાની વૃત્તિ રજૂ કરે છે. ફરોશીઓ પરનો પ્રેમ રજૂ કરે છે. ઈસુ ફરોશીઓની માનહાનિ કરવા તેઓના ઉધાર પાસા બતાવતા નથી. આપણે આત્મનિરીક્ષણ કરીએ કે આપણામાં એવી ખામીઓ છે કે કેમ? ફરોશીઓ નાની નાની આજ્ઞાઓ પાળવાની કાળજી લે છે, પણ મોટી મોટી આજ્ઞાઓ પ્રત્યે બે કાળજી રાખે છે.
આપણામાં પણ આવું હોઈ શકે. સ્વચ્છ વસ્ત્રો પરિધાન કરી સમયસર પરમ પૂજામાં પહોંચી જઈએ છીએ, પણ એક વખત પરમ પૂજા શરૂ થાય છે કે ભટકતા વિચારોમાં ખોવાઈ જઈએ છીએ. મન તો શાંત પડે એટલે વિચારોના ચકરાવે ચડી જાય. દેવળમાં આવી શાંતિ પ્રાપ્ત થાય છે. મનને ભટકતા વિચારમાં ના ભમવા દેવું હોય તો ગવાતા ભજનો ગાવામાં લાગી જવું. પુરોહિત જે પ્રાર્થના કરે છે અને ઉપદેશ આપે છે તે ધ્યાનથી સાંભળવું, ઊભા થવું, બેસવું, ઘૂંટણીએ પડવું. આવું કરવાથી મન નવરું નહીં પડે. ઉપદેશ સાંભળવાથી, ભજનોમાં ડૂબી જવાથી પરમ પૂજામાં રસ પડશે. ફરોશીઓ મુખ્ય જગ્યાઓ પસંદ કરે છે. રસ્તામાં તેમને કોઈ વંદન કરે એ ગમે છે. આપણામાં પણ આવી વૃત્તિ હોઈ શકે છે. નમ્રતાનો આપણે ડોળ કરીએ છીએ, પણ ખેવના રાખીએ છીએ કે આપણને આગળનું સ્થાન મળે. નમ્રતાનો ગુણ આપણી વાસ્તવિકતાને મનમાં લાવવાથી વિકસી શકે. વાસ્તવિકતા આ છે, આપણે ક્ષણભંગુર છીએ. મુખ્ય સ્થાન ગ્રહણ કરતી વખતે ફસડાઈ પડી શકીએ છીએ. ફરોશીઓને ઈસુ નજરે ન પડે એવી કબરો કહે છે. કબરની અંદર સડેલું શબ, સડેલા હાડકાં, ભયંકર દુર્ગંધ છે. પણ લોકો કબર જોઈ શકતા નથી એટલે કબરના સંપર્કમાં આવે છે. આપણા સંપર્કમાં પણ લોકો આવે છે, કારણ તેઓ આપણા વિચારો, લાગણીઓ જાણી શકતા નથી. ઝેરીલા સાપથી આપણે દૂર જ રહીશું, કારણ આપણે જાણીએ છીએ કે સાપમાં ઝેર હોય છે. મારામાં ઘણું ઝેર હોઈ શકે છે, પણ લોકો એ જાણતા નથી. શાસ્ત્રી વર્ગ એ Bible ના પંડિતોનો વર્ગ છે. તેઓ Bible ની હસ્તલિખિત નકલ તૈયાર કરતા હોય, તેઓને આખું Bible મોઢે છે. તેઓ Bible નું અર્થઘટન પણ કરે છે. Bible ને સમજાવતી વખતે શાસ્ત્રીઓ લોકો પર નિયમો સમજાવી લોકો પર લાદે છે. નવી નવી પરંપરાઓ લાદે છે, પણ જાતે એ નિયમો પાળતા નથી. હું જ નિયમ બનાવું કે દેવળમાં પગરખા પહેરીને પ્રવેશવું નહીં, પણ હું મારા પગરખા ઉતાર્યા વિના જ દેવળમાં પ્રવેશું છું. આપણે જેની અપેક્ષા બીજા પાસેથી રાખીએ છીએ તે સૌથી પહેલાં આપણે કરવી જોઈએ.
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. લાજ રાખજે હે પ્રભુ મારા, લાજ રાખજે હે પ્રભુ મારા, હું તારે વિશ્વાસ. હે ભગવાન, હે ભગવાન. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. તારી આશે જીવી રહ્યો છું, તારી આશે જીવી રહ્યો છું, હું તો સાંજ સવાર. હે ભગવાન, હે ભગવાન. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. બોજિલ દિલનો ભાર ઉતારી, બોજિલ દિલનો ભાર ઉતારી, સંકટમાંથી ઉગાર. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન.